મહેસાણા જિલ્લામાં આવેલા વિસનગર ખાતે ઋષિકેશ પટેલ મંત્રીશ્રીએ કરી પહેલ. વિસનગર સ્થાનિક દુકાનોમાંથી ખરીદી કરી. વોકલ ફોર લોકલ સંદેશ સાથે પરિવાર સાથે દિવાળીની ખરીદી. દિવાળીના પાવન પર્વ નિમિત્તે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે આત્મનિર્ભર ભારત અને વોકલ ફોર લોકલના સંદેશ સાર્થક કરવા માટે પ્રેરણાદાયક પહેલ કરી હતી. જેમણે મહેસાણાના વિસનગરની બજારોમાં સ્વદેશી ચીજવસ્તુઓની ખરીદી કરી સ્થાનિક વેપારીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.